ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં Mahakumbhનો અવસર ચાલી રહ્યો છે. આ બધાની વચ્ચે દેશ વિદેશથી અનેક એવા મહેમાનો છે, અનેક એવા શ્રદ્ધાળુઓ છે જે અત્યારે હાલ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. પરંતુ હવે ગુજરાતીઓને જો ત્યાં જવું હોય તો તે લોકો માટે એક સરળ રસ્તો આવી ગયો છે. અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા ફક્ત 8100 રૂપિયામાં દરેક લોકોને ત્યાંના પ્રવાસે લઈ જવામાં આવશે. એટલું જ નહીં, આને લઈને ક્યારે શરૂઆત થવાની છે અને આનો કાર્યક્રમ કયો રહેવાનો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પ્રયાગરાજમાં હાલ Mahakumbhનો મેળો ચાલી રહ્યો છે. દેશ વિદેશમાં ગુજરાતીઓ સહિત મોટી સંખ્યામાં લોકો છે તે mahakumbh મેળામાં સ્નાન કરવા માટે પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ત્યારે ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા કુંભ મેળા માટે ખાસ બસ દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. બંને વિભાગે મળીને કુંભ મેળાનું આ ખાસ પેકેજ તૈયાર કર્યું છે, જેમાં 8100 રૂપિયામાં 3 દિવસ અને 4 રાત્રિના પ્રવાસ કરાવવામાં આવશે. સોમવારથી દરરોજે અમદાવાદના રાણીપથી પ્રયાગરાજ જવા વોલ્વો બસ ઉપડવાની છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં જવા માટે ગુજરાતથી ફ્લાઇટ અને ટ્રેન પણ ચાલી રહી છે. ત્યારે મુસાફરોનો વધારે ધસારો જોતા જ એરલાઇન્સ દ્વારા ખાસ ફ્લાઇટ પણ ઓપરેટ કરવામાં આવી રહી છે. હવે ગુજરાત એસટી દ્વારા કુંભ મેળા માટે વોલ્વો બસ દોડાવવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે અને એના જ માટે થઈને ગુજરાત ટુરિઝમ વિભાગ સાથે મળીને એક પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. ગુજરાત ટુરિઝમ અને જીએસઆરટીસી દ્વારા કુંભ મેળા માટે ખાસ પેકેજ તૈયાર કરવામાં આવ્યું છે. આમાં યાત્રિકોને રૂપિયા 8100માં 3 દિવસ અને 4 રાત્રિનો પ્રવાસ કરાવવામાં આવશે. આ પેકેજમાં વોલ્વો બસની મુસાફરી સાથે રહેવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવશે. પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયનની ડોરમેટરી પણ કરવામાં આવી છે. એટલું જ નહીં, 27મી જાન્યુઆરી 2025થી સોમવારથી આ સેવા છે તેને શરૂ કરવામાં આવશે. પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર સર્કિટ ખાતેથી આ યાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી આ યાત્રાનું પ્રસ્થાન કરાવશે. ત્યારબાદ દરરોજ સવારે 7 વાગ્યે રાણીપ એસટી ડેપો, તેની સાથે જ અમદાવાદ ખાતેથી દરરોજ એસી વોલ્વો બસ પ્રયાગરાજ જવા નીકળશે. પ્રયાગરાજ પેકેજનું જે ઓનલાઈન બુકિંગ છે તે તારીખ 25/1/2025થી એસટી નિગમની જે વેબસાઇટ છે www.gsrtc.in મારફતથી પણ કરી શકાશે. આ અંગે હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે ગુજરાતથી પ્રયાગરાજનું અંતર ઘણું લાંબુ છે, એટલા માટે ટ્રાવેલિંગ દરમિયાન અનેક એવી જગ્યાઓ છે જેમાં રાત્રિ રોકાણ પણ કરવામાં આવશે અને તેની પણ વ્યવસ્થા આ પેકેજમાં કરવામાં આવી છે. જે મુસાફરો બસમાં જવા માંગતા હોય તેઓ ટ્રાવેલિંગ ટાઈમ અને અન્ય સૂચનાઓને ધ્યાનમાં રાખીને બુકિંગ કરાવે. એટલું જ નહીં, પેકેજમાં ટ્રાવેલિંગ અને ત્યાંની ડોરમેટરીની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં સામેલ થવા માટે દેશ વિદેશથી અત્યારે હાલ ભક્તોનો જે પ્રવાહ છે તે પ્રયાગરાજ તરફ આવી રહ્યો છે અને ગુજરાતીઓ પણ મોટી સંખ્યામાં કુંભ મેળામાં સ્નાન માટે અત્યારે હાલ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. જો વાત કરવામાં આવે, અત્યારે હાલ ભક્તોનો જે વધારે ને વધારે પ્રવાહ છે તે ત્યાં થઈ રહ્યો છે, એટલા જ માટે થઈને ગુજરાત સરકાર દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે.
જો વાત કરવામાં આવે આ પ્રવાસ વિશેની તો 28મી જાન્યુઆરીએ રોજે સવારે 7 વાગ્યાથી અમદાવાદના રાણીપ એસટી ડેપો પરથી એસી વોલ્વો બસ prayagraj જવા નીકળશે અને આનું ભાડું 8100 રૂપિયા રહેવાનું છે. દરરોજે આ બસ ઉપડવાની છે. એટલું જ નહીં, આની અંદર રાત્રિ રોકાણ, તેની સાથે જ ત્યાં પ્રવાસની દરેક વાતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે અત્યારે પ્રયાગરાજના કુંભ મેળાની, તો અત્યારે હાલ દિવસે ને દિવસે પ્રયાગરાજનો જે કુંભ મેળો છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. અનેક એવા સાધુ સંતો છે, નાગા સાધુઓ છે જે ત્યાં જઈ રહ્યા છે. એટલું જ નહીં, આ પ્રવાસ 3 રાત અને 4 દિવસનો રહેવાનો છે, જેમાં પહેલા દિવસે સવારે 7 કલાકે અમદાવાદથી પ્રસ્થાન થશે. તે બાદ સાંજે 7 વાગે બસ શિવપુરી પહોંચશે. પહેલી રાત્રે શિવપુરીમાં રોકાણ કરવામાં આવશે. ત્યારબાદ બીજા દિવસે સવારે 6 કલાકે શિવપુરીથી પ્રસ્થાન કરવામાં આવશે અને બપોર બાદ પ્રયાગરાજમાં બસ પહોંચશે. બીજા દિવસના આગમન બાદ 3 દિવસના પ્રસ્થાન સુધી prayagraj ખાતે સ્નાન માટે આ બસ છે તે ત્યાં જ રોકાવાની છે. ત્રીજે દિવસે બપોરના 1 કલાકે પ્રયાગરાજથી બસ પ્રસ્થાન કરશે અને રાત્રે 11 કલાકે પાછી આ બસ શિવપુરી પહોંચશે અને શિવપુરી રોકાણ બાદ ચોથા દિવસે ફરી એક વખત અમદાવાદ આવી પહોંચશે. આવી જ રીતની આ સમગ્ર યાત્રા રહેવાની છે અને આ યાત્રાની અંદર જે તે વસ્તુઓ, જે તે સુખ સુવિધા જે પણ ભક્તોને જોઈશે તે દરેક વસ્તુ આપવામાં આવશે. એટલે જો કદાચ હવે તમે પણ mahakumbh જવાના હોય તો આ એક વખત આજે ટ્રાવેલ કરવાના છે ગુજરાત સરકાર દ્વારા, તેની સાથે જ જે જીએસઆરટીસીની બસ ઉપડવાની છે તેના ઉપર ફરી એક વખત નજર કરજો, કારણ કે જે વેબસાઇટ છે તેના ઉપરથી તમે બુકિંગ પણ કરાવી શકો છો અને આ બુકિંગની અંદર શું આવેલું છે. એટલું જ નહીં, જો તમારે બસ મારફતે જવું હોય તો બસ મારફતે, તેની સાથે પણ બીજા ઘણા બધા એવા સાધનો છે જેના મારફતે તમે mahakumbh prayagraj પર પહોંચી શકો છો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.